ઘી વગર, ચાસણી લીધા વગર એકદમ સિમ્પલ અને એકદમ ટેસ્ટી તહેવારો માટેની બેસ્ટ નવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
માત્ર પાંચ મિનિટમાં બની જાય તેવી એકદમ નવી યુનિક બ્રેડમાંથી મીઠાઈ બનાવીશું. તો નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. તહેવારોમાં ચાર ચાંદ લગાવી દેશે અને કોઈને ખબર પણ નહીં પડે કે આ મીઠાઈ તમે બ્રેડમાંથી બનાવી છે. એકદમ સોફ્ટ પણ બનશે, ટેસ્ટી પણ બનશે અને હેલ્ધી પણ બનશે. તો ચાલો એકદમ નવી અને યુનિક રેસીપી બનાવવાનું શરૂ કરીએ. બ્રેડમાંથી મીઠાઈ બનાવવા માટે મેં અહીંયા વ્હાઈટ બ્રેડ લીધી છે અને છ નંગ મેં બ્રેડ લીધી છે. હવે બ્રેડ છે ને એની આપણે સ્લાઇસને આ રીતે કટ કરી લેવાની, એટલે કે જે એનો બ્રાઉન કલરનો ભાગ છે ને એને આપણે કટ કરી અને જે વ્હાઈટ ભાગ છે ને એનો આપણે યુઝ કરવાના છે. આ બ્રાઉન ભાગમાંથી તમે બ્રેડ ક્રમ્સ બનાવી અને બીજી ઘણી રેસીપી પણ બનાવી શકો છો. આ રીતે બધી બ્રેડમાંથી આપણે બ્રાઉન ભાગ કાઢી લેવાનો છે. એ જ રીતે બાકીની બધી બ્રેડને મેં બ્રાઉન ભાગ કાઢી લીધો છે. તો આપણી છે બ્રેડ તૈયાર થઈ ગઈ. હવે બ્રેડમાંથી આપણે ઝીણો ભૂક્કો કરવા માટે આપણે એને મિક્સર જારમાં એડ કરીશું અને આ રીતે થોડા ટુકડા કરી એડ કરી દેવાનો. પછી આપણે જેટલો બને ને એટલો એનો પાવડર તૈયાર કરીશું. તો મિક્સર જાર બંધ કરી અને પલ્સ મોડમાં બેથી ત્રણ વાર ચલાવશો ને એટલે આ રીતનો પાવડર તૈયાર થઈ જશે. જેવો નાળિયેરનો ઝીણો ભૂક્કો હોય ને એવો જ તૈયાર થઈ જશે આ રીતે. બસ હવે આ બોલમાં કાઢી લેશું અને એની સાથે એકદમ ટેસ્ટી ક્રીમી રીચ મીઠાઈ બનાવવા માટે અડધો કપ નાળિયેરનો પાવડર અને અડધો કપ મિલ્ક પાવડર એડ કરીશું અને મિક્સ કરી દઈશું. આ મીઠાઈ છે ને માત્ર પાંચ જ મિનિટમાં બની જાય છે, ઓછા ખર્ચામાં તૈયાર થઈ જાય છે અને એકદમ ટેસ્ટી એવી લાગે છે. હવે મીઠાઈને સ્વીટનેસ આપવા માટે આપણે અડધો કપ ખાંડ લેશું અને સાથે ફ્લેવર માટે એલચી લેશું અને બને એટલો ફાઇન પાવડર તૈયાર કરી લેશું. તો એકદમ સરસ મેં ફાઇન પાવડર તમે જુઓ કરી લીધો. હવે આ જે ખાંડનો પાવડર છે ને એને આપણે આ મિક્સર સાથે જ મિક્સ કરી દઈશું. ખાંડનો પાવડર એડ કરવાથી પછી તમે જે આ મીઠાઈ બનાવશો ને એકદમ ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જશે. બસ આ રીતે બધું તૈયાર હશે ને તો મીઠાઈ બનાવી માત્ર પાંચ જ મિનિટનું કામ છે. તો તમે આવી બ્રેડની મીઠાઈ ક્યારે ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. હવે અહીંયા તૈયાર થઈ ગયું એકદમ રીચ અને ક્રીમી મલાઈદાર મીઠાઈ બનાવવા માટે હું અહીંયા બે ચમચી ઘરની મલાઈ એડ કરું છું. તો મલાઈ એકદમ ઓછી એડ કરવાની, જેમ જેમ તમે મિક્સ કરતા જશો ને એમ ખાંડ મેલ્ટ થશે અને બ્રેડ પણ છે ને એ સોફ્ટ જ હોય છે, તો તમારે વધારે મલાઈ એડ કરવાની જરૂર નથી. અને હા, જો મલાઈ ન હોય ને તો તમે ઘરનું દૂધ જ લઈ શકો છો, તમારે મલાઈ એડ કરવાની જરૂર નથી. અહીંયા મેં મલાઈ એડ કરી છે તો આ મીઠાઈ એકદમ રીચ અને ક્રીમી બને ને એટલા માટે. હવે તમે જુઓ મેં બે ચમચી મલાઈ એડ કરીને તો આ રીતે સરસ એવું મિક્સ થાય છે. જો જરૂર લાગે ને તો જ તમારે વધારે દૂધ એડ કરવાનું. મિક્સર જો ઢીલું થઈ જશે ને તો મીઠાઈ બનાવવામાં પરફેક્ટ શેપ નહીં આવે.
તો ખાસ ધ્યાન રાખવાનું, આ રીતે મિક્સ કરતું જવાનું અને સરસ એવો લોટ બાંધી અને એ રીતે બાંધી તૈયાર કરી લેવાનું. તો આ રીતે મેં બે ચમચી મલાઈમાં બધું મિક્સર ભેગું કરી તૈયાર કરી લીધું છે. આ રીતે મિક્સ કરો ને તો તમે જુઓ, સરસ એનો પેંડો વળે ને એવું તૈયાર થયું છે. બસ હવે એ પેંડાને આપણે લઈ લેશું અને આપણે બે લેયરમાં તૈયાર કરવાના છે, એટલે થોડું આપણે ડ્રાયફ્રૂટ લેશું. તો મેં કાજુ બદામ અને પિસ્તા લીધા છે, એને આ રીતે થોડા મિક્સર સાથે મિક્સ કરી લેશું. તો એના લીધે શું થશે કે સરસ એવું મિક્સર પણ સરસ ડ્રાયફ્રૂટવાળું થઈ જશે અને ટેસ્ટ પણ બહુ સરસ એવો આવશે. અહીંયા જો તમારે કલર એડ કરવો હોય તો આમાં તમે વચ્ચેના લેયરમાં કલર પણ એડ કરી શકો છો. આ રીતે નાના નાના બોલ્સ બનાવી લેશું વચ્ચેના લેયર માટે, અને એક સાથે તમારે જેટલી મીઠાઈ તૈયાર કરવી હોય ને એ રીતે તમારે બોલ્સ બનાવવાના. હું અહીંયા આ રીતે પાંચ બોલ્સ બનાવું છું વચ્ચેના સ્ટફિંગ માટે. અને હવે આપણે આ બોલ્સ અને આ મીઠાઈને બનાવવા માટે બસ આ રીતે હાથમાં થોડું મિક્સર લઈ લેવાનું અને આ રીતે થોડું ફ્લેટ કરી લેવાનું. જે રીતે આપણે પૂરીને પ્રેસ કરીએ ને એ રીતે વચ્ચે આ રીતે તૈયાર કરેલો ડ્રાયફ્રૂટવાળો બોલ્સ રાખી દેવાનો અને ઉપરથી પણ કવર કરી દેવાનું આ રીતે, અને એક સરખું બનાવી લેવાનું. તો આપણે એને થોડું આ રીતે સ્મૂથ કરી દેવાનું ઉપરથી. તમે આ રીતે થોડી વાર કરશો ને એટલે સરસ એવો સ્મૂથ થઈ જશે અને બોલ્સ બની તૈયાર થઈ જશે. તો આપણે બોલ્સ નથી બનાવવાનો, થોડો એને ફ્લેટ રાખવાનો છે આ રીતે. તમે જુઓ, બસ આ રીતે આપણે લુવું તૈયાર કરીએ ને રોટલીમાંથી એ જ રીતે સાઈડથી જરા પણ ફાટે નહીં ને એ રીતે કરી લેવાનું અને એ જ રીતે બાકીના બધા જ બનાવી તૈયાર કરી લેવાના. તો આટલા મિક્સરમાંથી પાંચ તૈયાર થયા છે. હવે આપણે એને આ રીતે તૈયાર થઈ જાય ને એટલે લઈ લેવાના અને એને ડેકોરેટ કરીશું થોડા આપણે સિલ્વર વર્કથી, ચાંદીના વર્કથી. એનાથી બહુ સરસ એવો લુક આવશે. જો આ ન હોય ને તો તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી પણ ગાર્નિશ કરી શકો છો. આ રીતે બધામાં મેં ચાંદીનો વર્ક લગાવી દીધો, સાથે થોડી રોઝ પેટલ સૂકી ગુલાબની પાંદડીઓથી હું ગાર્નિશ કરું છું અને થોડી પિસ્તાની સ્લાઇસથી એકદમ રીચ ક્રીમી આપણી ટેસ્ટી નવી બ્રેડની મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી છે ને મીઠાઈ. તમે જુઓ કેટલી સરસ લાગે છે જોતાં જ. તહેવારોમાં જો તમે આવી મીઠાઈ બનાવી લેશો ને તો સો ટકા તહેવારોમાં ચાર ચાંદ લાગી જશે. અને હું તમને કટ કરીને પણ બતાવી દઉં. આ મીઠાઈને મેં હજુ ફ્રીઝમાં નથી રાખી, તમે ફ્રીઝમાં રાખીને પણ સેટ કરી શકો છો. આ રીતે એકદમ હળવા હાથથી કટ કરવાની, કારણ કે આપણે ફ્રીઝમાં નથી રાખીને તો છૂટી પડવાના ચાન્સીસ રહેશે. હવે તમને હું ખોલીને પણ બતાવી દઉં કે કેટલી પરફેક્ટ છે, એકદમ અંદરથી ડ્રાયફ્રૂટવાળી, સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી. તો આવી મીઠાઈ જો તમે ક્યારેય ટ્રાય ના કરી હોય ને તો એકવાર આ રેસીપી જલ્દી જલ્દી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને તહેવારોમાં એકવાર આ રીતે બ્રેડમાંથી જરૂરથી જરૂર મીઠાઈ બનાવજો. તમે જુઓ કેટલી રીચ, ક્રીમી અને એકદમ ટેસ્ટી દેખાય છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે ને, અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી છે, સુપર સોફ્ટ છે. આ મીઠાઈને તમે બહાર બેથી ત્રણ દિવસ અને ફ્રીજમાં તમે આઠથી દસ દિવસ પણ રાખી શકો છો. તો ચાલો જલ્દીથી જલ્દી ટ્રાય કરો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank.